ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો ઘણા દિવસ પછી વ્લોગ આવે છે અને અમે રીલ શૂટ કરતા હતા. અક્ષર, good morning.
Good morning.
Reel shoot કરીએ ગાઈઝ, અમે રીલ શૂટ કરીએ. તમારી ઇન્સ્ટામાં આવીને જોઈ લેજો, રીલ શૂટ કરી નાખી છે અમે. ચલો, કોઈક બોલો. અચ્છા, વરસ હતું?
ફૂલ કાતરીનું.
તો ગાઈઝ, અક્ષરાને ફૂલ કાઢીનું વરસ હતું. ગાઈઝ, અમારો વ્લોગ જોતા રહેજો. આજથી વ્લોગ સ્ટાર્ટ કર્યા છે એટલા. ગાઈઝ, વાગવામાં વાગ્યા છે દસ ને આ બાજુ અમારું નવું ઘર બનાવ્યું હતું. Sujal Thakor ફેમિલી વીડિયો ચાલુ છે. ગાઈઝ, વરસાદ બેરાનો ચાલુ છે, ચાલુ જ છે. બાજુ પપ્પા શાક બનાવે છે. ગાઈઝ, આ બાજુ મમ્મી ચાલ લઈને આવી ગઈ છે. વરસાદ ચાલુ, હજી ચાલુ. પપ્પા જમવા બેસી ગયા.
છપ્પન મળી રહ્યા એમ? આ હતામાં તને કેટલો ભારે પડશે ખબર નહીં. હા.